વલસાડના અબ્રામા ખાતે શ્રમિક અનિલભાઈ કિશનભાઈ રાઠોડની બાવીસ વર્ષીય મોટી દીકરી જિજ્ઞાએ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વૈભવ નાયકા નામના યુવક સાથે પ્રેમ સંબંધમાં કોર્ટ મેરેજ કર્યા હતા. જે બાદ વૈભવના પરિવારના સભ્યો જિજ્ઞાને સ્વીકારવા તૈયાર ન હતા, જેથી વૈભવ થોડા દિવસ તેના સાસરે અને થોડા દિવસ જુજવા ખાતે મામાના ઘરે રહેતો હતો. રવિવારે બપોરે અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા. છૂટક મજૂરી કરીને ઘરે ચાર કલાકે આવ્યા ત્યારે ઘરની બહાર ભીડ જોવા મળી હતી. ઘરમાં જઈને ચેક કરતા જિજ્ઞા સેટી ઉપર બેભાન અવસ્થામાં જોવા મળી હતી. તેની ગરદન ઉપર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા. પોલીસે મૃતક જિજ્ઞાનું સિવિલ ખાતે પીએમ કરાવતા ગળું દબાવવાથી મોત થયાનું રિપોર્ટમાં આવ્યું હતું. શંકાના આધારે પોલીસે મૃતકના પતિની ઉલટ તપાસ કરતા આખરે તેણે પત્નીની હત્યા કરી હોવાનું કબૂલાત કર્યું હતું. તપાસમાં પતિ વૈભવ તેની પત્ની જિજ્ઞા પાસે છૂટાછેડા આપવા દબાણ કરતો હતો અને આ મુદ્દે ઝઘડો ઉગ્ર બનતા તેણે પત્નીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરી હતી. હત્યા કર્યા બાદ જિજ્ઞાના ગળે દુપટ્ટો બાંધી આપઘાતને ખપાવવાનો પ્રયાસ પણ વૈભવે કર્યો હતો. હત્યાનો ગુનો દાખલ કરી પોલીસે આરોપી પતિ વૈભવની ધરપકડ કરી હતી.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એકવીસમી એપ્રિલના રોજ એક બનાવ બનેલ છે, જેમાં ઘરમાંથી હરિનગરી માનસીનગરની બાજુમાં ઘરમાંથી જિજ્ઞાબેન છે, જે અનિલ રાઠોડના દીકરી છે, એમની લાશ મળી આવેલ હતી. તાત્કાલિક જે લાશ મળી એની હકીકતની જાણ થતાં જ વલસાડ સિટીના ઇન્ચાર્જ પીઆઈ ભાવિક જીતિયા અને તમામ ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી. શરૂઆતથી જ આ જે લાશ છે એના ચહેરા અને એના ગળાના ભાગે જે એક બે ઘસરકા જે હતા એના કારણે શરૂઆતથી જ પોલીસે શંકા હતી કે આ કોઈ અન્ય બનાવ લાગે છે. એના આધારે તાત્કાલિક જે એના ફાધર છે જિજ્ઞાબેનના અનિલભાઈ, એમની જાહેરાત લઈને એડી દાખલ કરવામાં આવી હતી અને ફોરેન્સિક પીએમમાં આ જે બહેન છે જિજ્ઞાબેન, એમનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવવાની પોસ્ટમોર્ટમના પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું હતું, જેના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જિજ્ઞાબેનના આજથી ચાર મહિના પહેલાં વૈભવ નાયકા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરેલા હતા અને વૈભવભાઈ છે જિજ્ઞાબેનના પતિ જે પપ્પા છે એમની સાથે ઘરજમાઈ તરીકે રહેતો હતો. અને બનાવના દિવસે અનિલભાઈ જ્યારે મજૂરી કામ માટે બહાર ગયા ત્યારે જિજ્ઞાબેન સાથે એને છેલ્લા મેરેજ થયા ત્યારથી જ એને જિજ્ઞાબેન ઉપર આડા સંબંધો બાબતે શંકા અને વહેમ હતી અને એ દિવસે પણ બનાવના દિવસે પણ જિજ્ઞાબેન સાથે એણે સતત ઝઘડો ચાલુ કર્યો હતો અને ઝઘડામાં આ જે ગુસ્સો આવ્યો એને અને એના કારણે વૈભવે એ બેનની ઉપર ચડી જઈને એમનું ગળું દબાવીને એમની મૃત્યુ નિપજાવેલું હતું. તાત્કાલિક જે આરોપી છે એની પૂછપરછના આધારે આ સમગ્ર ભાંડો ફૂટ્યો છે અને આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે. આગળ જે પણ મોબાઈલની જે ટેકનિકલ જે ડેટા કઢાવવાનો છે એની વિગતો તૈયાર કરવામાં આવી રહી છે. સાથે સાથે અન્ય કોઈ બીજું ઈસમ આની અંદર સંડોવાયેલું છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવી છે અને હાલ આરોપીના ફર્ધર રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.